નમસ્કાર ખેડૂત મિત્રો, જય શ્રી રામભાઈ.
જય શ્રી રામ.
આ મકઈ રાશિ છે, એનો નંબર ચોત્રીસ નવ્વાણું. આમ ફેરવજે, ફેરવી નાખ, આમ ફેરવી નાખ. જો આ મકઈ રાશિ છે અને આ મકઈનું વાવેતર કંપનીવાળાએ આલી છે રાશિ ચોત્રીસ નવ્વાણું. આ ખેતરમાં ભાઈ મકઈમાં તમે શું નાખ્યું હતું? છાણિયું ખાતર?
સોનિયું ખાતરના દસ ટ્રેક્ટર.
દસ ટ્રેક્ટર છાણિયું ખાતર નાખ્યું છે.
હમ.
તો ડીએપી યુરિયા નથી નાખ્યું ને?
ના, ડીએપી યુરિયા બિલકુલ નહીં નાખ્યું.
બરાબર. તો આ જાતે તો સરસ મકઈ છે. આ મકઈને છે ને તમે દસથી પંદર દિવસે પિયત આપતા હશો ને?
હમ.
દસથી પંદર દિવસ પિયત આપો તો મકઈ સરસ છે. જો આ કંપનીવાળાએ મકઈ રાશિ આ ચા ચોત્રીસ નવ્વાણું આપ્યું ને તો રિઝલ્ટ સારું મળે, તો આ ખત આપણે બીજા ખેડૂતને પણ કહી શકીએ. એટલે ખેડૂત વાવે, આનું ઉત્પાદન કેટલું મળે છે એના ઉપર આધારિત છે. એટલે સરસ જાતે વાવેતર કર્યું છે. એમાં તમે દવાનો છંટકાવ ઈયળ બીજી પડી હે, ઈયળ તો પડે પણ એનો દવા નાખી હે ને, ઈયળની દવા છાંટવી પડે. ઈયળની દવાનું ફાઇટર જેટ કોઈ કહે છે ને કોઈ બીજી કહે છે ને કોઈ અલગ અલગ દવાઓ દવાઓ કંપનીવાળા કાઢતા હોય છે, એ પ્રમાણે દવાઓનો છંટકાવ કરે છે. આ તો ખેડૂતોને મરજી આવે એમ કરે, પણ સારી છે મકઈ તો, ખોટી નથી મકઈ, સરસ મકઈ હો. છાણિયું ખાતર નાખો ને ભાઈ તો તમારે રાસાયણિક ખાતર નાખવાની કોઈ જરૂર હોતી નથી. ખેડૂતોને એક ભ્રમ છે કે છાણિયું ખાતર નાખો તો જ, છાણિયું ખાતર નહીં, રાસાયણિક નાખવાથી જ સારું થાય, એવું નથી હોતું. આમાં તમે છાણિયું ખાતર ના નાખો ને તો બગડી જાય. એના માટે તો એ છાણિયું ખાતર નાખો, ઓર્ગેનિક ખેતી કરો અને ખર્ચા ઓછા ખર્ચા ઓછો થાય. આપણે પશુપાલન તો પાડતા જ હોય, પશુપાલન હોય ને એટલે તમારે ઘરનું છાણિયું ખાતર હોય અથવા ના પહોંચી વળો તો વેચાતું લેતા હોય છે. અત્યારે ટ્રેક્ટરનો પણ છાણિયું ખાતર એક લેવા જાઓ ને તો બે હજાર રૂપિયા ભાવ હોય છે. એની મજૂરી, ભરવાની મજૂરી હોય.
મજૂરોના પૈસા આપવાના હોય, તે છતાં આપણને બદલો મળી રહે છે. એટલે આ છાણી ખાતરનો જો પ્રભાવ કેવો જો જો છાણી ખાતર હોય ને તો સરસ મકાઈ થાય છે, એનો પ્રભાવ પણ સારો હોય છે. બને ત્યાં સુધી યુરિયા, રાસાયણિક દવાઓ આ બધો ખર્ચો ઓછો કરો ભાઈ. એટલે ખેડૂતને બહુ મોંઘવારી થઈ ગઈ છે અત્યારે તો. કંપનીઓવાળા અલગ અલગ કાઢતા હોય છે, એ તો બરાબર છે. ખેડૂતને જે માફક આવે એ વાવી શકે છે. સરસ ખેતી છે. જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ.